ગોંડલના ribda ના યુવાન અમિત ખૂંટના ચકચારી કેસમાં સોળ કલાક બાદ પરિવારજનોએ અમિત ખૂંટનો મૃતદેહ સ્વીકાર્યો હતો અને ત્યારબાદ આજે સાંજે ribda ગામમાંથી અમિત ખૂંટના નિવાસ સ્થાનેથી તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જે અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. આખું ગામ હિપકે ચડ્યું છે. જે સમગ્ર ઘટના બની છે, પાટીદાર સમાજના યુવાન અમિત ખૂંટ સામે દુષ્કર્મનો આરોપ લાગ્યો હતો અને ત્યારબાદ તેમણે પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાના કારણે હવે રાજકારણની પણ શરૂઆત થઈ છે, કેમ કે anirudhsinh jadejaનું નામ સામે આવી રહ્યું છે. આ મામલાના સંદર્ભમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે anirudhsinh jadeja અને તેમના પુત્ર rajdeepsinh jadeja સાથે જ પૂજા ગૌર અને રિદ્ધિ પટેલ નામની યુવતીનું નામ પણ સામે આવી રહ્યું છે અને આ મામલાના સંદર્ભમાં ગુનો પણ નોંધાયો છે. jayrajsinh jadeja સામે anirudhsinh jadejaએ આરોપ કરવાની શરૂઆત કરી છે અને તેમને ખોટી રીતે ફસાવવામાં આવતા હોય તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ ribdaના પાટીદાર આગેવાન ગોવિંદ સાગપરિયા પણ anirudhsinh jadejaને લઈને નિવેદનો કરી રહ્યા છે અને જે અમિત ખૂંટમાં જે ઘટના બની છે, જે તેમણે જીવન ટૂંકાવ્યું છે, તેની પાછળ તેમાં જે anirudhsinh jadeja અને તેમના માણસો જવાબદાર હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે. અને આ તમામ બાબતો વચ્ચે, વિવાદ વચ્ચે આજે જે અમિત ખૂંટના પરિવારે મૃતદેહનો સ્વીકાર કર્યો છે ત્યારે આજે અંતિમ યાત્રા નીકળી રહી છે. આપ સીધા દ્રશ્ય પણ જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો છે તે જોડાયા છે. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ખાતરી આપવામાં આવી છે કે આ કેસમાં નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવશે. જો કોઈ પણ આ ઘટનામાં સંડોવાયેલો હશે, જેણે પણ આ ગુનાહિત કૃત્ય કર્યું હશે આ ઘટનામાં, તેની સામે કડક પગલાં લેવામાં આવશે. અને આજના ભાગરૂપે આ અંતિમ યાત્રા છે તે નીકળી રહી છે અને તેને લઈને પીડિત પરિવારોને સમજાવ્યા બાદ આ અંતિમ યાત્રા છે તે નીકળી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં શું મહત્વના ખુલાસા આ કેસને લઈને થાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.